રાઘવ એક સામાન્ય ખેડૂત હતો. તેના માટે તેનું ખેતર માત્ર જમીનનો ટુકડો નહીં, પણ તેની મા હતી. તેના પિતા દેવાભાઈએ આખી જિંદગી પરસેવો પાડીને આ 5 વીઘા જમીનને સાચવી હતી. પણ સમયનું ચક્ર એવું ફર્યું કે દેવાભાઈ ગંભીર બીમારીમાં સપડાયા. ગામમાં કોઈની પાસે મદદ માગવા જેવું હતું નહીં અને જમીનદાર ગજાનન શેઠ તો જાણે ગીધની જેમ કોઈની લાચારીની રાહ જોઈને જ બેઠા હોય. રાઘવે પિતાના ઈલાજ માટે ગજાનન શેઠ પાસેથી વ્યાજે પૈસા લીધા. શેઠે ચાલાકીથી એવા કાગળો પર સહી કરાવી લીધી હતી કે જો સમયસર પૈસા ન ચૂકવાય તો ખેતર શેઠનું થઈ જાય. રાઘવ રાત્રે તેના પિતાના પગ દબાવતો હતો. પિતાને ઉધરસનો અવાજ આખા ઓરડામાં ગુંજતો હતો. બેટા રાઘવ, પેલી જમીન એ વડવાઓની છે, એ વેચાઈ જશે તો હું જીવીને શું કરીશ? પિતાના ધ્રુજતા અવાજે રાઘવના કાળજાને ચીરી નાખ્યું. રાઘવની આંખમાં પાણી આવી ગયા, પણ તેણે તરત લૂછી નાખ્યા. તેણે મનોમન નક્કી કર્યું કે શેઠ, તમે મારી લાચારી પર હસ્યા છો ને, હવે મારો વારો છે. દુનિયાને લાગશે કે રાઘવ હારી ગયો છે, પણ આ ખેડૂતનો દીકરો હવે એવી રમત રમશે કે તમારી હવેલીના પાયા હચમચી જશે. બીજા દિવસે સવારે રાઘવ હિંમત હાર્યા વગર ગજાનન શેઠની હવેલીએ પહોંચ્યો. ગામના લોકો પણ ત્યાં હાજર હતા. બધાને લાગ્યું કે રાઘવ આજે જમીન ગુમાવી દેશે. ગજાનન શેઠ અટ્ટહાસ્ય કરતા બોલ્યા, કેમ રાઘવ, લાવ્યો છે કાગળ કે પછી તારા બાપાને કાલે રસ્તા પર છોડાવવાના છે? રાઘવ શાંત હતો. તેણે ધીમેથી કહ્યું, શેઠ, હું ખેતર આપવા તૈયાર છું, પણ મારી એક શરત છે. જો તમે એ શરત પૂરી કરો તો ખેતર તમારું અને મારા પિતાનું દેવું પણ માફ. શેઠની આંખો ચમકી. બોલ, શું શરત છે? ગજાનન શેઠે મિચ્છામિ દુક્કડમ અહંકાર સાથે મૂછ પર વળ દીધો અને બોલ્યા, રાઘવ, તારી શરત ગમે તેવી હોય, આ ગજાનન માટે એ રમતની વાત છે. બોલ, શું જોઈએ છે તારે? રાઘવે આસપાસ ઉભેલા ગ્રામજનો તરફ એક નજર કરી. એની આંખોમાં લાચારી નહીં, પણ એક એવી ગંભીરતા હતી જે કોઈ તોફાન પહેલાની શાંતિ જેવી લાગતી હતી. રાઘવે ધીમા પણ મક્કમ અવાજે કહ્યું, શેઠ, મારું ખેતર 5 વીઘાનું છે. હું તમને એ ખેતર અત્યારે જ સોંપી દઈશ, પણ શરત એટલી કે તમારે એ ખેતરમાંથી માત્ર માટી લેવાની છે. ખેતરની અંદર મેં મારા પિતાના પરસેવાથી જે પાક ઉગાડ્યો છે અને જમીનની નીચે જે મારા પૂર્વજોના આશીર્વાદ રૂપી જે કંઈ પણ છે તેના પર તમારો કોઈ હક રહેશે નહીં. તમારે ફક્ત ઉપરની જમીન એટલે કે સપાટી લેવાની છે, પણ જમીનની અંદર રહેલા એક પણ મૂળ કે પથ્થરને અડવાનું નથી. ગજાનન શેઠ હસી પડ્યા. અરે મૂર્ખ ખેડૂત, જમીન લેવી એટલે બધું જ મારું જ હોય ને. પણ ઠીક છે, તારી સંતોષ ખાતર હું કબૂલ કરું છું. મારે તારા પાક કે તારા મૂળિયાનું શું કામ છે? મારે તો એ જમીન પર ફેક્ટરી નાખવી છે. શેઠે ઉતાવળે દસ્તાવેજ પર આ શરત લખાવી લીધી અને રાઘવે સહી કરી દીધી. આખું ગામ સ્તબ્ધ હતું. લોકો ગણગણાટ કરવા લાગ્યા, રાઘવડો ગાંડો થયો છે, આવી શરતથી શું વળવાનું? બીજા દિવસે સવારે શેઠ પોતાના માણસોને જેસીબી મશીન લઈને ખેતર પર પહોંચ્યા. એમને ઉતાવળ હતી ખેતર સપાટ કરવાની, પણ ત્યાં જઈને જોયું તો રાઘવ ખેતરની વચ્ચે એક ખાટલો નાખીને બેઠો હતો અને એની બાજુમાં ગામના પંચ અને વકીલ પણ હતા. જેવું જેસીબીએ જમીન ખોદવાની શરૂઆત કરી, રાઘવે બૂમ પાડી, થોભો શેઠ. શેઠ ગુસ્સે થયા, હવે શું છે? તે તો સહી કરી આપી છે. રાઘવે શાંતિથી વકીલને કાગળ બતાવતા કહ્યું. વકીલે વાંચ્યું, શેઠ, શરત મુજબ તમે માત્ર માટી લઈ શકો છો, પણ જેવું તમે જેસીબી મારો છો ત્યારે જમીનની અંદર રહેલા કપાસના છોડના મૂળિયા તૂટે છે. આ છોડ મારા પિતાની મહેનત છે. વળી જમીનની અંદર જે પાણીની પાઇપલાઇન છે તે મારા બાપાના પૈસાની છે. શરત મુજબ તમે મારા પિતાની એક પણ વસ્તુને નુકસાન પહોંચાડી શકશો નહીં. જો તમારે માટી લેવી હોય તો એક એક કણ એવી રીતે ઉઠાવો કે છોડના મૂળને આંચ પણ ન આવે. ગજાનન શેઠ ગરજ્યા, આ તો અશક્ય છે. માટી લેવી હોય તો મૂળ તો તૂટે જ ને. રાઘવ ઊભો થયો. એની આંખોમાં હવે અગ્નિ હતો. કેમ શેઠ, અશક્ય લાગ્યું? જ્યારે તમે મારા બીમાર બાપની લાચારીનો ફાયદો ઉઠાવીને એનું સર્વસ્વ છીનવવા બેઠા હતા ત્યારે તમને કશું અશક્ય નહોતું લાગ્યું? તમે કાગળ પર લખ્યું છે કે તમે માટી લેશો તો લ્યો ને, પણ યાદ રાખજો, જો મારા પિતાના વાવેલા એક પણ છોડનું મૂળ તૂટ્યું તો હું તમારા પર કોર્ટમાં કેસ કરીશ અને આખી જિંદગી આ જમીન વિવાદમાં ફસાયેલી રહેશે. તમારી ફેક્ટરી તો શું, અહીંયા એક ઈંટ પણ નહીં મુકાય.
ગજાનન શેઠનો ચહેરો ફીક્કો પડી ગયો. એમને સમજાયું કે રાઘવે કાયદાની એવી જાળ બિછાવી છે જેમાં એ પોતે ફસાઈ ગયા છે. જો એ જમીન ખોદવા જાય તો રાઘવના માલ સામાનને નુકસાન થાય અને જો ન ખોદે તો જમીનનો ઉપયોગ ન થઈ શકે. ગામના લોકો જે અત્યાર સુધી ચૂપ હતા તે હવે રાઘવની પડખે ઊભા રહ્યા. એક વૃદ્ધ કાકા બોલ્યા, શેઠ, માટી તો તમે લઈ લેશો, પણ આ ખેડૂતના લોહી પરસેવાનું જે આ જમીનમાં સિંચન થયું છે ને, એની કિંમત ચૂકવવાની તમારી ઓકાત નથી. શેઠ હવે ફસાયા હતા. કાં તો એમને રાઘવને ખેતર પાછું આપવું પડે અથવા આ જમીન પડતર રાખવી પડે. પણ ગજાનન શેઠ હજુ હાર માનવા તૈયાર નહોતા. એમણે રાઘવના બીમાર પિતાને નિશાન બનાવવાનું નક્કી કર્યું. રાઘવ, તું બહુ ચાલાક બને છે ને, પણ યાદ રાખજે, તારા બાપા હોસ્પિટલમાં છે. જો મેં દવાખાનાના પૈસા અટકાવી દીધા તો? રાઘવના ચહેરા પર એક કરુણ સ્મિત આવ્યું. શેઠ, તમે પૈસા રોકશો ને તો રોકી લેજો. રાઘવે આટલું બોલીને ખિસ્સામાંથી એક કાગળ કાઢ્યો, જે જોઈને શેઠના હાથમાંથી લાકડી છૂટી ગઈ. એ કાગળમાં કંઈ એવું હતું જે રાઘવે રાતોરાત કર્યું હતું, જેની કલ્પના પણ ગામમાં કોઈએ કરી નહોતી. ગજાનન શેઠના ચહેરા પર અહંકાર હતો, પણ રાઘવના હાથમાં રહેલા કાગળે વાતાવરણમાં સન્નાટો ફેલાવી દીધો. શેઠે ધ્રુજતા હાથે એ કાગળ લીધો. એ કાગળ બીજું કંઈ નહીં પણ ગામના તમામ ખેડૂતોનું સામૂહિક સંમતિ પત્ર હતું. રાઘવે ગળગળા અવાજે પણ મક્કમતાથી કહ્યું, શેઠ, તમને એમ હતું ને કે રાઘવ એકલો છે? તમે મારા પિતાની દવા રોકવાની ધમકી આપી, પણ ગઈકાલે રાત્રે હું ગામના દરેક ઘરે ગયો હતો. આ જુઓ, ગામના 50 ખેડૂતોએ સહી કરી છે કે જો તમે મારી જમીન પછાવી પાડવા માટે ખોટી રીતે દબાણ કરશો તો આ આખું ગામ તમારી ફેક્ટરીને કાચો માલ એટલે કે કપાસ અને અનાજ આપવાનું બંધ કરી દેશે. એટલું જ નહીં, જે મજૂરો તમારી ફેક્ટરીમાં આવવાના હતા એમાંના કોઈ પણ તમારા ઉંમરે પગ નહીં મૂકે. ગજાનન શેઠ ફફડી ઉઠ્યા. જમીન તો મળી જાય, પણ જો ખેડૂતો જ સાથ ન આપે અને મજૂરો કામ ન કરે તો એ લાખોની મશીનરી કટાઈ જશે. રાઘવ આગળ વધ્યો અને શેઠની આંખમાં આંખ પરોવીને બોલ્યો, શેઠ, આ માટી છે ને એ કોઈની ગુલામ નથી હોતી. તમે પૈસાથી જમીન ખરીદી શકો, પણ એમાં ઉગતી મમતા અને મજૂરોનો વિશ્વાસ નહીં.
ગજાનન શેઠ ગુસ્સાથી લાલચોળ થઈ ગયા. એમણે જોયું કે ગામના લોકો હવે રાઘવની પાછળ એક દિવાલ બનીને ઊભા છે. જે ખેડૂતો અત્યાર સુધી શેઠના નામથી ધ્રુજતા હતા, આજે એમની આંખોમાં પોતાના હક માટેની ચમક હતી. શેઠે બૂમ પાડી, રાઘવ, તું મને ધમકાવે છે? તારા બાપા આજે રાત નહીં કાઢે. ખબર છે ને, હોસ્પિટલનું બિલ ભરાયું નથી. ત્યારે જ ગામના રસ્તા પરથી એક એમ્બ્યુલન્સ આવતી દેખાય. ગામના લોકો ગભરાઈ ગયા. શું દેવાભાઈ એટલે કે રાઘવના પિતાને કંઈ થઈ ગયું? રાઘવનું હૃદય એક ધબકારો ચૂકી ગયું. એમ્બ્યુલન્સ રાઘવના ખેતર પાસે આવીને ઊભી રહી. એમ્બ્યુલન્સમાંથી ડોક્ટર ઉતર્યા અને રાઘવ પાસે આવ્યા. રાઘવની આંખમાં આંસુ હતા. ડોક્ટર સાહેબ, મારા બાપુ. ડોક્ટરે રાઘવના ખભા પર હાથ મૂક્યો અને કહ્યું, રાઘવ, તારા પિતાની તબિયત બહુ નાજુક છે. એમને ભાન આવ્યું ત્યારે એમણે માત્ર એક જ જીદ કરી છે, મારે મારા ખેતરે જવું છે, મારે મારી જમીનની માટીને અડવું છે. એ કદાચ છેલ્લી વાર આ માટીને જોવા માગે છે. દેવાભાઈને સ્ટ્રેચર પર બહાર લાવવામાં આવ્યા. એમનો દેહ હાડપિંજર જેવો થઈ ગયો હતો, પણ આંખોમાં પોતાની જમીન જોવા માટેની તડપ હતી. ગજાનન શેઠ પણ આ જોઈને ક્ષણભર માટે સ્તબ્ધ થઈ ગયા. દેવાભાઈએ ધ્રુજતા હાથે જમીન પરથી એક મુઠ્ઠી માટી ઉપાડી અને રાઘવનો હાથ પકડ્યો. એમનો અવાજ સાવ ધીમો હતો, બેટા, આ માટીને શેઠના પગરખા નીચે ન દબાવવા દેતો. આમાં આપણું લોહી છે. આ સાંભળીને આખા ગામની આંખો ભીની થઈ ગઈ. રાઘવ ઘૂંટણીએ બેસી ગયો અને પિતાનો હાથ પકડીને રડી પડ્યો. પણ આ રુદનમાં માત્ર દુઃખ નહોતું, આ રુદન એક જ્વાળામુખી ફાટવાની તૈયારી હતું. ત્યારે જ ગજાનન શેઠે કંઈક એવું કર્યું જેણે લોકોના રુદનને ક્રોધમાં બદલી નાખ્યું. શેઠે દેવાભાઈના હાથમાંથી એ માટીની મુઠ્ઠી ઝૂંટવી લીધી અને બોલ્યા, ચાલ ડોસા, હવે આ જમીન મારી છે. તારી લાગણીની કોઈ કિંમત નથી અહીંયા. ગજાનન શેઠની એ હરકતે આખી સભામાં આગ લગાડી દીધી. એક મરતા માણસના હાથમાંથી માટી છીનવી લેવી એ માત્ર રાઘવનું જ નહીં, પણ આખી ધરતી માતાનું અપમાન હતું.
ગામના યુવાનોના હાથની મુઠ્ઠીઓ ભીંસાઈ ગઈ. રાઘવની આંખો જે અત્યાર સુધી ભીની હતી તે હવે લોહી જેવી લાલ થઈ ગઈ. રાઘવ ધીમેથી ઊભો થયો. એણે શેઠની નજીક જઈને એમના હાથમાંથી એ માટી પાછી ખેંચી લીધી. એનો અવાજ હવે ધ્રુજતો નહોતો, પણ પહાડ જેવો મક્કમ હતો. શેઠ, તમે આ માટી નથી ઝૂંટવી, તમે તમારા વિનાશને નોતરું આપ્યું છે. અત્યાર સુધી હું કાયદાની મર્યાદામાં હતો, પણ હવે તમે મારા પિતાના અંતિમ શ્વાસનું અપમાન કર્યું છે. રાઘવે ગામના ચોરા તરફ ઈશારો કર્યો. ત્યાં ગામના વડીલો અને ખેડૂત એકતા મંડળના માણસો લાકડીઓ લઈને ઊભા થઈ ગયા હતા. પણ રાઘવે એમને રોક્યા. એણે કહ્યું, ના ભાઈઓ, આપણે હિંસા નથી કરવી. આપણે આ શેઠને બતાવવું છે કે ખેડૂત જ્યારે ચાલાકી પર ઉતરે છે ત્યારે એના હળને જ હથિયાર બનાવી જાણે છે. રાઘવે ગજાનન શેઠને એક કાગળ બતાવ્યો, જે એણે સવારે જ તાલુકા કચેરીમાંથી મેળવ્યો હતો. શેઠ, તમે જે જમીન પર ફેક્ટરી નાખવા માંગો છો ને, એ જમીન નીચેથી ગામની મુખ્ય પાણીની લાઈન પસાર થાય છે. મેં આજે જ સરકારમાં અરજી કરી છે કે જો અહીંયા કેમિકલની ફેક્ટરી બનશે તો આખા ગામનું પીવાનું પાણી ઝેરી થઈ જશે અને નિયમ મુજબ પાણીની લાઈન ઉપર કોઈ પણ પાકું બાંધકામ થઈ શકે નહીં. શેઠના હોશ ઉડી ગયા. એમણે આ જમીન મોંઘા ભાવે ફેક્ટરીના માલિકોને વેચવાનો સોદો કરી લીધો હતો અને એડવાન્સ પણ લઈ લીધું હતું. જો ફેક્ટરી ના બને તો શેઠે કરોડો રૂપિયા પાછા આપવા પડે અને જેલ જવાનો વારો આવે. ગજાનન શેઠ ફફડી ઉઠ્યા. રાઘવ, તું આ શું કરે છે? તું મને બરબાદ કરી નાખીશ. રાઘવે હસીને જવાબ આપ્યો, મેં નહીં શેઠ, તમારા અહંકાર અને લાલચે તમને બરબાદ કર્યા છે. તમે મારા બાપાના ઈલાજના પૈસા રોકવાની વાત કરતા હતા ને, હવે જુઓ, આ ગામનો એક પણ માણસ તમારી પાસે વ્યવહાર નહીં રાખે. તમે તમારી હવેલીમાં એકલા પડી જશો. ત્યાં જ એમ્બ્યુલન્સમાં પડેલા દેવાભાઈએ રાઘવનો હાથ દબાવ્યો. એમની આંખોમાં ગર્વ હતો. એમણે છેલ્લી વાર રાઘવના કાનમાં કંઈ કહ્યું. રાઘવની આંખો ફરી ભરાઈ આવી. એણે શેઠ તરફ જોઈને કહ્યું, મારા બાપા કહે છે, જો શેઠ અત્યારે જ મારા ખેતરના દસ્તાવેજ ફાડી નાખે અને આખા ગામની માફી માંગે તો જ હું મારી અરજી પાછી ખેંચીશ. બોલો શેઠ, તમારી ફેક્ટરી વહાલી છે કે તમારું અભિમાન?
ગામના લોકોએ શેઠને ઘેરી લીધા. શેઠને સમજાઈ ગયું કે જો આજે એ માફી નહીં માગે તો ગામમાં રહેવું મુશ્કેલ થઈ જશે. એમણે ધ્રુજતા હાથે ખિસ્સામાંથી દસ્તાવેજ કાઢ્યા. પણ શું ગજાનન શેઠ ખરેખર હાર માનશે કે પછી આ વાર્તામાં કોઈ એવો વળાંક આવશે જે વાંચનારની આંખો ભીની કરી દેશે? રાઘવની પિતાની હાલત વધુ ને વધુ બગડી રહી હતી. શું દેવાભાઈ પોતાની જમીન આઝાદ થતી જોઈ શકશે? જેવા શેઠ દસ્તાવેજ ફાડવા ગયા ત્યાં જ દેવાભાઈનો હાથ રાઘવના હાથમાંથી છૂટીને નીચે ઢળી પડ્યો. આખા ખેતરમાં સન્નાટો છવાઈ ગયો. દેવાભાઈનો હાથ નીચે ઢળી પડ્યો. રાઘવના કાનમાં હજુ એમના છેલ્લા શબ્દો ગુંજતા હતા. આખું ગામ જડવત થઈ ગયું. પવનની લહેરખી પણ જાણે રોકાઈ ગઈ. રાઘવે ધીમેથી પિતાના હાથને પોતાના હાથમાં લીધો. એ હાથ હજુ પણ ખેતરની માટીથી ખરડાયેલો હતો. રાઘવ ચીસ પાડીને રડ્યો નહીં. એની આંખોમાંથી આંસુની ધાર વહેતી હતી, પણ એનો ચહેરો પથ્થર જેવો શાંત હતો. એ ધીમેથી ઊભો થયો અને ગજાનન શેઠ સામે જઈને ઊભો રહ્યો. શેઠના હાથમાં હજુ પેલા દસ્તાવેજો હતા. શેઠ, રાઘવનો અવાજ ગંભીર હતો, મારા બાપા હવે આ દુનિયામાં નથી. એ જમીન લેવા માટે જીવતા નહોતા, એ તો આ માટીની આબરૂ બચાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડતા હતા. હવે તમે આ દસ્તાવેજ ફાડો કે ન ફાડો, મને કોઈ ફરક નથી પડતો, કારણ કે મારા બાપાએ જતા જતા મને કહી દીધું છે કે જે જમીન માટે લોહી વહેવડાવવું પડે એ જમીન હવે મારી માં જ નહીં પણ મારું ગૌરવ છે. ગજાનન શેઠ, જે અત્યાર સુધી પથ્થર દિલના હતા, એમના હાથ ધ્રુજવા લાગ્યા. એમણે જોયું કે એક દીકરો એના પિતાના શબ પાસે ઊભો રહીને પણ અતૂટ હિંમત બતાવી રહ્યો છે. આખા ગામના ખેડૂતોએ પોતપોતાની માટી હાથમાં લીધી અને એક સુરે બોલ્યા, અમે રાઘવની સાથે છીએ. શેઠને પહેલીવાર અહેસાસ થયો કે સત્તા અને પૈસાથી જમીન ખરીદી શકાય છે, પણ માણસનું આત્મસન્માન નહીં. હજારોની મેદની વચ્ચે શેઠ એકલા પડી ગયા. એમણે નીચે નમીને દેવાભાઈના પગ પકડ્યા અને ચોધાર આંસુડે રડી પડ્યા. મને માફ કરી દે રાઘવ, આ અંધારામાં મેં માણસાઈ ખોઈ નાખી હતી. આ લે તારા ખેતરના કાગળો. શેઠે લોકોની સામે જ દસ્તાવેજ ફાડી નાખ્યા અને રાઘવના પગમાં પડી ગયા.
પણ રાઘવે એમને ઊભા કર્યા અને કહ્યું, શેઠ, માફી મારે નહીં, આ માટી પાસે માંગો. જેણે આપણને અનાજ આપ્યું એને તમે વેચવા નીકળ્યા હતા. દેવાભાઈના અંતિમ સંસ્કાર એ જ ખેતરના શેઢે કરવામાં આવ્યા. રાઘવે પિતાની રાખને ખેતરના ખૂણે ખૂણે વિખેરી દીધી. એણે કોઈ નવી ફેક્ટરી ન નાખી, પણ એ 5 વીઘા જમીનને ગામના ગરીબ ખેડૂતો માટે એક પાઠશાલા બનાવી દીધી, જ્યાં ખેતીની સાથે સાથે આત્મસન્માન સાથે જીવતા શીખવવામાં આવતું. આજે પણ જ્યારે કોઈ એક ખેતર પાસેથી પસાર થાય છે, ત્યારે એને પવનમાં દેવાભાઈના આશીર્વાદ અને રાઘવની એ ચાલાકીની સુગંધ આવે છે, જેણે ગામને ગુલામ બનતા બચાવ્યું હતું. બોધ: જમીન તો વેચાઈ શકે છે, પણ એનો આત્મા જમીન સાથે જોડાયેલો હોય એને કોઈ ખરીદી શકતું નથી. આત્મસન્માન એ જ ખેડૂતની અસલી મૂડી છે. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, વિડીયોને લાઈક કરો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં.